ram mandir અવારનવાર દિવસ ચર્ચાનો વિષય રહે છે, જ્યારે અમુક વાર રામલલ્લાના પગમાં ધૂળ જોઈને તો અમુક વાર રામલલ્લાની આંખો જોઈને. ત્યારે આ વખતે રામ મંદિરનું ચર્ચાનો વિષય બનવાનું કારણ છે કે રામ મંદિરના પરિસરમાં ફાયરિંગ થયું છે, સુરક્ષામાં તહેનાત પચીસ વર્ષના જવાનનું મૃત્યુ થયું છે. હજી સુધી તે સ્પષ્ટ નથી થયું કે મૃત્યુ શેના લીધે થયું છે, ગોળી શું કામ લાગી હતી, કોને મારી હતી, પરંતુ તેમની મૃત્યુ થઈ છે અને ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળે ઉચ્ચ અધિકારીઓ પોલીસ વિભાગના હાજર થયા હતા. નમસ્કાર, takatakmediaમાં હું આપની સાથે હેમાંગીબા. મંદિરમાં તહેનાત જવાન જેની મૃત્યુ થઈ છે તેનું નામ છે શત્રુઘ્ન વિશ્વકર્મા, કે જે પચીસ વર્ષના છે અને બે હજાર ઓગણીસથી ત્યાં રામ મંદિરની સેવામાં લાગ્યા છે. સૂચના મુજબ એ જાણવા મળ્યું છે કે બુધવારે વહેલી સવારે ગોળીનો અવાજ થતા રામ મંદિરના પરિસરમાં હલચલ મચી ગઈ હતી અને તેના સાથીના જેટલા પણ જવાનો છે તે આવી અને જોયું ત્યારે શત્રુઘ્ન લોહીથી લથપથ હાલતમાં મળ્યા હતા. જ્યારે તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, પરંતુ ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યું. આ તમામ જ ઘટનાની જાણ થતાં પોલીસના મોટા અધિકારીઓ તરત જ ઘટના સ્થળે આવી ગયા હતા અને બોડીને પોસ્ટમોર્ટમમાં મોકલી છે અને તેમના સાથીઓ સાથે વાત કરી ત્યારે એમને કહ્યું કે થોડા દિવસથી શત્રુઘ્ન પરેશાન હતા તેવું દેખાઈ રહ્યું હતું અને સાથે જ એમને કહ્યું છે કે ગોલીબારનો અવાજ આવ્યો તે પહેલા તે પોતાના ફોનમાં જોઈ રહ્યા હતા. તેમનો ફોન પણ ચેકિંગ માટે ગયો છે. તેમના ફોનમાં શું છે શું નહીં તે તમામ જ વસ્તુઓની માહિતી મેળવવી છે પોલીસ વિભાગને. અને સાથે જ એમ પણ કહ્યું છે કે તે ડિપ્રેશનમાં હતા. સૂત્રો અનુસાર ડોક્ટરોનું કહેવું છે કે તે ડિપ્રેશનમાં હતા એટલે કદાચ આત્મહત્યા પણ થઈ શકે છે, પણ હજી સુધી કોઈ સ્પષ્ટ નિવેદનો તંત્ર દ્વારા દેવામાં આવ્યો નથી. ગોળીબારનો અવાજ આવતા જ રામ મંદિરના પરિસરમાં હલચલ મચી ગઈ હતી અને જ્યારે તેમની મૃત્યુના સમાચાર તેના પરિવારને મળ્યા ત્યારે પરિવાર શોકમાં વયું ગયું હતું. પરિવારમાં અફરાતફરીનો માહોલ થઈ ગયો હતો. બે હજાર ઓગણીસમાં યોગી આદિત્યનાથની સરકારે રામ મંદિરની સુરક્ષા માટે એક ટીમ તૈયાર કરી હતી કે જેમાં શત્રુઘ્ન વિશ્વકર્માને જગ્યા આપવામાં આવી હતી અને છેલ્લા ચાર વર્ષથી તે રામ મંદિરની સેવા કરી રહ્યા છે. હજી સુધી કોઈ નિવેદનો દેવામાં આવ્યા નથી કે તેમની મૃત્યુ કેવી રીતે થઈ, ગોળી આત્મહત્યાથી થઈ છે કે કોઈ બીજાએ મારી છે. તમામ જ વસ્તુઓ માટે આપણે સમયની સાથે જવાબ મળશે તેવું દેખાઈ રહ્યું છે. નમસ્કાર.